ખેડૂતોની આવકમાં વધારો કરવાના સરકારના સતત પ્રયત્નોથી કોઈ અજાણ નથી, ત્યારે ખેડૂતોને કેન્દ્રમાં રાખીને રાજ્ય સરકારે પ્રાકૃતિક ખેતીના મૂળભૂત સિદ્ધાંતોને પ્રોત્સાહિત કરવાના ઉદ્દેશ્યથી દેશી ગાય આધારિત સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત કુટુંબને એક ગાય માટે નિભાવ ખર્ચમાં સહાય આપવાની એક વિશિષ્ટ યોજના શરૂ કરી છે. નમસ્કાર મિત્રો, હું છું વિવેક અને આજના ધ માહિતી શોમાં આપનું સ્વાગત છે. આજે આપણે એક્સપ્લેનર વિડીયોમાં વાત કરીશું કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગના ભગીરથ પ્રયત્નોથી શરૂ કરાયેલી દેશી ગાય આધારિત ખેતીમાં સહાય આપવાની યોજના વિશે. મોંઘવારીના સમયમાં ખેડૂત આર્થિક રીતે સક્ષમ થાય અને ઓછા ખેતી ખર્ચમાં વધુ ઉત્પાદન મેળવી શકે તેમજ જમીન અને પર્યાવરણના જતનમાં સહભાગી થઈ ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધે તે માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. જેમાં દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત પરિવારને ગાયના નિભાવ ખર્ચ માટે પ્રતિ માસ 900 રૂપિયા અને વાર્ષિક 10,800 રૂપિયાની મર્યાદામાં સહાય આપવામાં આવે છે. આ યોજનાનો લાભ આઈડેન્ટિફિકેશન ટેગ ધરાવતી દેશી ગાય રાખતા ખેડૂતોને મળશે. ઓછામાં ઓછી 1 એકર જમીનમાં ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરતા અને પ્રાકૃતિક ખેતીની તાલીમ મેળવેલા ખેડૂતને ગાયના નિભાવ ખર્ચ માટે દર 6 માસે ફિલ્ડ વેરિફિકેશન કરી 6 માસની એડવાન્સ 5400 રૂપિયાની સહાય બેંક એકાઉન્ટમાં સીધી જમા કરાવવામાં આવે છે. મિત્રો, યોજનાની માહિતી તો મેળવી, ચાલો હવે જાણીએ કે યોજનામાં સહાય મેળવવા માટે અરજી કરવી કેવી રીતે. તો ખેડૂતોને રાજ્ય સરકારના આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી અરજીની પ્રિન્ટ પર સહી કરી ગ્રામસેવક અથવા બીટીએમ અથવા એટીએમ અથવા પ્રોજેક્ટ ડાયરેક્ટર આત્માની કચેરીએ રજૂ કરવાની રહેશે. અરજી સાથે 8 અ સંયુક્ત ખાતેદાર હોય તો ખાતેદારનું સંમતિપત્ર, બેંકની પાસબુકની નકલ 7 દિવસની મર્યાદામાં અરજી સાથે આપવાની રહેશે. મિત્રો, આશા છે કે આ એક્સપ્લેનર વિડીયોમાં દેશી ગાય આધારિત ખેતીમાં સહાય મેળવવાની યોજનાની માહિતી આપને ચોક્કસ ગમી હશે. ગુજરાત સરકારની આવી જ કલ્યાણકારી યોજનાની માહિતી મેળવવા માટે જોતા રહો અમારો ધ માહિતી શો. હાલ રજા આપશો. જય જય ગરવી ગુજરાત.